નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વરસાદને લઈ રાજ્યમાં યેલો એલર્ટ. રાજ્યના અનેક વિસ્તારોમાં આજે કમોસમી વરસાદ વરસ્યો છે. માર્ચ મહિનામાં આવેલા વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈ રાજ્યમાં યલો એલર્ટ આપ્યું છે. આ વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં આગામી 2 દિવસ દરમિયાન ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. જ્યારે શનિવારે વહેલી સવારથી કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા થયા છે. પીએમ કિસાન યોજનામાં ડબલ પૈસા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 16મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. આજે અહીં પડ્યો કમોસમી વરસાદ. રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ અને દ્વારકામાં વરસાદ શરૂ થયો હતો. જ્યારે કચ્છના અંજારમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ મહેસાણાના મંડાલી સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. તેમજ દ્વારકા, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડતા ઘઉં, જીરા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.